સ્વાસ્થ્ય છે તે પોતાનું જાળવતા નજરે આવી રહ્યા છે. દ્રશ્યો જોઈ શકાય છે રાજકોટના રેસકોર્સના છે કે જ્યાં યુવાનોથી માંડી તમામ લોકો કસરત કરતા નજરે આવે છે. આપણે તેઓની સાથે વાત કરશું. શું કહેશો, કેવો આનંદ આવ્યો પેલા?
અ, હું તુષાર કાછડિયા. અ, અત્યારે પ્લેક્સસ મેડકેર અને આરએમસીના સંયોગમાં ઝુંબા કાર્નિવલ ચાલી રહ્યો છે. ખરેખર હેલ્થ માટે ઇનિશિયેટિવ છે અને જે પ્લેક્સસે નોબલ કોઝ લીધેલું છે કે કોઈ ગરીબની મદદ પણ કરવી ટેન થાઉઝન્ડ સ્ટેપિસ ઉપર, એ પણ એક અનમોલ છે. મારું ખુદનું અઢી કિલો વજન ઉતરી ગયું છે. Thank you.
તો જે રીતના લોકો છે આનંદ માણતા હોય છે, કેવું લાગ્યું, કેવો આનંદ, કસરત, ઠંડીની કેવી મજા આવી રહી છે?
બહુ જ મજા આવી. અમે આજે ફર્સ્ટ ટાઈમ આવ્યા છીએ, પણ સખતની મજા આવી એમ. યોગા, ઝુંબા, સ્ટ્રેચિંગ બધું સરસ થઈ ગયું.
શરીર કેવું સ્વસ્થ થયું આનાથી?
બહુ જ સરસ ને શિયાળામાં આટલી મજા સવારની તો બહુ જ મજા આવી એમ.
તમે શું કહેશો?
અરે, બહુ મજા આવી. એક તો સવારે આટલી ઠંડીમાં કસરત કરી એટલે.
પેલા ઉઠવાની ઈચ્છા થઈ હતી કે નહીં?
બેડમાંથી તો ઉઠવાની ઈચ્છા જ નહોતી થઈ, બટ અહીંયા આવીને થયું કે ઉઠ્યા એ જ બેસ્ટ.
તો જે રીતના લોકો છે તેવું કહી રહ્યા છે કે બેડમાંથી પહેલા તો ઈચ્છા નથી થઈ, પરંતુ ત્યારબાદ છે તે લોકોને આનંદ આવ્યો. અન્ય લોકો છે, બેન, કેવી મજા આવી? ખાસ તો ઝુંબા જે કસરત કરી છે અને પહેલા તો ઠંડીમાં તમે આવ્યા, તેને લાગે શું કહેશો?
ના, આવું થવું જ જોઈએ અને શિયાળામાં તો ખાસ, કેમ કે અત્યારે હાર્ટ એટેકના કેસ એટલા વધે છે, તો એટલી આપણે જાળવણી રાખવી જોઈએ આપણા શરીરની. એના માટે એ જ છે કે સવારે વહેલા ઉઠીને કરવું જોઈએ. આખા દિવસમાં ગમે ત્યારે કરીએ તો ના ચાલે. બહુ સરસ છે.
બેન, આપનું શું કહેવું છે?
બહુ જ સારું લાગે છે, એકદમ એનર્જેટિક લાગે છે. મોર્નિંગમાં એકવાર આટલું વર્કઆઉટ થઈ જાય પછી ફૂલ ડે સારું રહે.
આમ તો પહેલા ઉઠવાની ઈચ્છા થાય કે નહીં પહેલા તો સવાર?
થોડુંક અઘરું પડે, પણ એકવાર આવી જાય પછી બહુ મજા આવે છે. એટલે એવું થઈ જાય, બીજે સેકન્ડ ડે એવું થાય કે ના ના, જવું જ જોઈએ.
તમારું શું કહેવું છે બેન?
નહીં, આવું બધું થવું જ જોઈએ. અને જે અમુક ઉંમર થઈ જાય છે એટલે અમુક ઉંમરના વ્યક્તિઓ છે ને સંકોચ રાખતા હોય છે આ બધું કરવામાં, પણ જ્યારે અહીંયા આવી અને અમે જોઈએ છીએ કે ના, કરવું જ જોઈએ. એટલે હાથ અને પગ અમુક ઉંમર થઈ જાય, પચાસ વર્ષ થઈ જાય એટલે પછી હાથ પગ અને બધા થોડું જકડાવા લાગે છે, પણ આ બધું થવું જ જોઈએ.
કે